Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ફક્ત દસ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય તેવા ટેસ્ટી બટાકાના નાસ્તાની રેસીપી. તેની સાથે જ આ નાસ્તો બનાવવામાં ખૂબ જ ઓછું તેલ જોઈએ છે. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે આજે જ ટ્રાય કરજો. ઓછા તેલમાં અને બટાકાનો ઉપયોગ કરી અને બનતો આ નાસ્તો ઘરમાં બધાને ભાવશે. તો આવી નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં જે બેલ બટન છે તેને પણ પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો બટાકાનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બે મોટા બાફેલા બટાકા લીધેલા છે, જેને આપણે આ રીતે ખમણી વડે ખમણી અને તૈયાર કરી લઈશું. જો તમારે આ રીતે ખમણવું ના હોય અને હાથ વડે ક્રશ કરવું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, સેમ એવી જ રીતે મેં બધા જ બટાકાને ખમણી અને તૈયાર કરી લીધા છે. તો હવે તેમાં એડ કરીશું એક ચમચી જેટલા સફેદ તલ અને એક ચમચી જેટલી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું, જે એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે. તો હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ હાથ વડે જ હવે બધું આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, આપણું મિક્સર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો જે તપકીર કે આપણે આરાનો લોટ કહીએ તેને હાથમાં લગાવી અને આ રીતે તેની ટિક્કી વાળી લેવાની છે. તેને મીડિયમ થીક આપણે ટિક્કી વાળી અને ફરી વખત આરાના લોટમાં તેને ડીપ કરી અને આરાથી સરસ રીતે કવર કરી લઈશું. સેમ આ જ રીતે હવે આપણે બધી જ ટિક્કીઓ વાળી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણી બધી જ ટિક્કીઓ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને અહીંયા આપણું તેલ પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આપણે તેને સેલો ફ્રાય કરીશું. આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે એક તરફ ટિક્કી સરસ રીતે કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણી ટિક્કી એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. આ જ રીતે તેને બંને તરફ આપણે સરસ રીતે સેલો ફ્રાય કરવાની છે. તો હવે એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, આપણે તેની સાઈડ ચેન્જ કરીએ. આ રીતે ગોલ્ડન બ્રાઉન કરશો એટલે ટિક્કી એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ જશે. તો ટિક્કી બની અને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને ટિશ્યુ પેપરવાળી કોઈ એક પ્લેટમાં કાઢી લઈએ.
અને સેમ એ જ રીતે મેં બાકીની બધી જ ટિક્કીઓ સેલો ફ્રાય કરી અને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીએ. તો છે ને બનાવવી ખૂબ જ ઇઝી અને ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે કે તમે એક વખત બનાવશો પછી વારે વારે તો આ રેસીપીને ઘરે જરૂરથી ટ્રાય કરશો. આ ટિક્કી ટમેટો કેચઅપ, ગ્રીન ચટણી કે ચા જોડે ખૂબ જ સરસ લાગે છે. તો હવે ઘરમાં બાફેલા બટાકા પડ્યા હોય તો તેની ઝટપટ આ રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો.